જામનગર શહેરમાં સામ પિત્રોડાના નિવેદનનો વિરોધ, પૂતળાનું દહન કરી ભાજપે શરમ કરવાના નારા અને સૂત્રોચ્ચાર કર્યો. કોંગ્રેસના નેતા સામ પિત્રોડાએ વારસાઈ કાયદા અંગે ભારતમાં પૂર્વ લોકો ચીની, દક્ષિણના આફ્રિકન, પશ્ચિમના અરબી અને ઉત્તરના ગોરા જેવા દેખાય છે તેવા નિવેદનના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે જામનગરમાં ભાજપ દ્વારા અટલ ભવન ખાતે સામ પિત્રોડાનું પૂતળાનું દહન કરવામાં આવ્યું અને શરમ કરો, શરમ કરોના નારા લગાવવામાં આવ્યા હતા.
વિવિધતામાં એકતા એ ભારતની આગવી ઓળખ છે. ભારતમાં અલગ અલગ સંસ્કૃતિ, અલગ અલગ સમાજના, અલગ અલગ વર્ગના લોકો સાથે મળી અને એક ભારત દેશ બનાવે છે. ત્યારે આજે કોંગ્રેસના ઓવરસીઝ નેતા એવા સામ પિત્રોડાજીએ જે બફાટ કર્યો છે અને જે વાણીવિલાસ કર્યો છે એ ભારતીય સંસ્કૃતિ ઉપર એક કઠોરાઘાત છે. અને એને જે ઉપમાઓ આપી છે કે પૂર્વના લોકો છે એ ચાઇનીઝ છે ને સાઉથના લોકો છે એ આફ્રિકન છે, એમ કરી અને જે વર્ગ વિગ્રહ અને અલગ અલગ રાજ્યો વચ્ચે જે તણાવપૂર્ણ વાતાવરણ બને એવા પ્રયાસો કર્યા છે. તો આજે ભારતીય જનતા પાર્ટી જિલ્લા અને મહાનગરના સૌ કાર્યકર્તાઓએ જિલ્લા કાર્યાલય અટલ ભવન ખાતે ઉપસ્થિત રહી અને સામ પિત્રોડાના પૂતળાનું દહન કર્યું હતું અને કોંગ્રેસ હાય હાયના નારા બોલાવ્યા હતા. આ તકે મારી સાથે જિલ્લા અધ્યક્ષ શ્રી રમેશભાઈ મુંગરા, ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ મેઘજીભાઈ, મેયર શ્રી વિનોદભાઈ અને સૌ જિલ્લા મહાનગરના હોદ્દેદારોએ સાથે રહી અને આ વિરોધનો કાર્યક્રમ રજીસ્ટર કરાવ્યો હતો.